હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આ જોઈને તમે સમજી ગયા હશો કે આજની રેસીપી શું છે. કોઈને એટલા બધા પ્રિય હોય અને કોઈને બિલકુલ ના ભાવતા હોય. આ એવું શાક છે કે કોઈ પ્રેમ કરે તો કોઈ નફરત કરે ફ્રેન્ડ, પણ ટેસ્ટી બનાવો તો બહુ જ મસ્ત લાગે છે આ શાક બી, અને બનાવવાની રીત બી ફ્રેન્ડ બહુ જ અલગ અલગ હોય છે. તો ચલો આપણે ટ્રાય કરીએ આજે કારેલાના ભજીયાનું શાક. ચિપ્સનું શાક કે ભાઈ ભરેલા કારેલા બધાએ ખાધા હશે. આજે આપણે અલગ રીતે બનાવીશું. તો પહેલાં એના ભજીયા કરીશું અને પછી એને શાકમાં ફેરવીશું કે શાકમાં તમે કઈ રીતે ખાઈ શકો. એમાં સોરી ફ્રેન્ડ, નાના મોટા કારેલા છે, પણ ચલો કરીએ કંઈક સારું. તો સ્ટાર્ટ કરીએ. એના પહેલાં હું કારેલાને છોલી લઈશ. તો છોલી લીધા છે બરાબર, અને વચ્ચેથી આવી ફ્લાવર જેવું કટ કરી લીધું છે. એટલે આપણે ભજીયા પહેલાં કરીશું એના, એટલે આપણે પ્રોપર અહીંયા એનું લેયર લાગે. એના પહેલાં આપણે કરીશું એમાં મીઠા અને હળદરમાં એનું કોટિંગ, તો થોડી કડવાશ ઓછી થઈ છે. કારણ કે આજે હું બનાવી રહી છું એ લીંબુ ખાંડ વગરના બનાવી રહી છું કારેલા, એટલા માટે ફ્રેન્ડ લીંબુ ખાંડ એડ કરો ને તો થોડી કડવાશ તમને અંદર ઓછી લાગે, પણ હું નહીં કરું. આ રીતે એને મસ્ત થોડીક વાર કોટિંગ કરી અને પડી રાખીશ, એટલે એની કડવાશ થોડી ઓછી થઈ છે. પછી આપણે આગળની પ્રોસેસ કરીશું ફ્રેન્ડ. ચલો તો પહેલાં એના માટે મસાલો તૈયાર કરી લઈશું. તો થોડા સિંગદાણા અને થોડા તલ શેકી લઈશું. લસણ, કોથમીર, મરચાં એ બધું તો જોઈશે જ, પણ થોડું આપણે તલ અને સિંગદાણાનું મિક્સર બી અંદર એડ કરીશું, એ શેકીને કરીશું. અને ત્યાં સુધી હવે કારેલા બરાબર પેલા થઈ ગયા છે, પાણી બી થોડું થોડું સૂટ દેખો દેખાય છે ને, અને સોફ્ટ બી થવા લાગ્યા છે. તો આપણે એને પહેલાં ધોઈ લઈશું. ત્યાં સુધી આપણે સિંગદાણા અને તલ શેકાઈ જાય. જ્યાં સુધી આ શેકાશે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈશું એને તળવા માટે. તો દોઢ ચમચી જેટલો મેં ચોખાનો લોટ લીધો છે અને દોઢ ચમચી જેટલો હું ચણાનો લોટ લઈશ ફ્રેન્ડ. ખાલી પતળું લેયર કરવા માટે આપણે જોઈશે, વધારે એનું કોટિંગ એકદમ નથી કરી દેવાનું, ખાલી પતળું ક્રિસ્પી કરવા માટે આપણે એને આમાં મિક્સ કરીએ. આમાં ખાલી બીજું કશું જ નહીં જાય, ચાટ મસાલો આપણે એડ કરીશું, બીજું કશું હાલ એડ કરીશું નહીં. ચાલો થોડા સિંગદાણા અને તલ શેકાવા આવે ત્યારે થોડી ચપટી વરિયાળી જો તમને ટેસ્ટ ભાવતો હોય તો, અને બે ચાર દાણા ધાણા, મારે વરિયાળી ધાણા બે મિક્સ છે એ રીતે મેં નાખી દીધું છે. તમે જોઈ લેજો, તમને જે રીતે ભાવતું હોય ફ્રેન્ડ એ રીતે લઈ લેવાનું રહેશે.
હવે હવે આપણે એ શેકાય ત્યાં સુધી આપણે મેં તમને કીધું એમાં દોઢ ચમચી ચોખાનો લોટ ને દોઢ ચમચી મેં ચણાનો લોટ લીધો છે. એમાં ચાટ મસાલો જશે, બીજું કશું આપણે એડ નહીં કરીએ, કારણ કે બીજા બધા મસાલા આપણે પછી એડ કરીશું અને એની પતળી પેસ્ટ બનાવી દઈશું. એક બાજુ આપણા સિંગદાણા તલ શેકાઈ રહ્યા છે અને એક બાજુ આપણે ક્રિસ્પી કારેલા કરવા માટે ચોખા અને ચણાના લોટની પતળી પેસ્ટ કરીશું. જે રીતે ભજીયાની હોય એવી નહીં, પણ એનાથી થોડી પતળી, કે બહુ થીક લેયર ના થઈ જાય, એ શાકમાં મજા ના આવે. આ રીતે. અને જો એમાં હિંગ એડ કરવી હોય તો તમે કરી શકો છો, બરાબર. આ રીતે આપણે એની પેસ્ટ કરી દીધી છે અને મસ્ત શેકાઈ ગયા છે સિંગદાણા તલને, તો એને સાઈડમાં નીકાળી લઈશું, એટલે એક બાજુ ઠંડા થતા પછી આપણે એને મિક્સરમાં પીસી લઈશું. જ્યારે આપણે લસણ કોથમીર મરચાંનો મસાલો કરીએ ને ત્યારે આમાં બે મસાલા થશે. ચલો હવે આમાં તેલ મૂકી દઈશું આપણે. જે રીતે તેલ વપરાય એ રીતે ઓવર જરૂરી નથી, એક એક તળશો તો બી ફ્રેન્ડ ચાલશે, કારણ કે પછી તેલ વેસ્ટ જાય તળેલું રોજ, એટલા માટે. ચલો તેલ આ રીતે બને ત્યાં સુધી એમાંથી દાણા કડક હોય તો નીકાળી લેવાના અને તમને ભાવતા હોય તો રાખવાના. ફ્રેન્ડ મેં હારા એવા નીકાળ્યા હતા અને હજુ બી જેટલા નીકળશે એટલા હું નીકાળી લઈશ અને તળવામાં શાકમાં નીકળી જ જશે. અમુક કૂણા કૂણા હોય એ કાઢી નાખવાના, બીજા અરે કૂણા કૂણા એ રાખવાના અને બીજા કાઢી નાખવાના. હવે આ રીતે તમારે કારેલાનું જે તમે બેટર કર્યું છે કારેલાને અંદર બોળવા માટે, એમાં પાંચ મિનિટ એ કારેલું પડ્યું રાખવાનું છે. અને કેવું થશે લેયર હું તમને બતાવું. આટલું પતળું, બહુ નહીં થાય. તેલ આવે એટલે આપણે મૂકી દઈશું. નોર્મલ તેલ આવી ગયું છે. આપણે આ રીતે એક એક તળી લઈશું. તેલને આગા પાછું કરીશું. ઓવર કોટિંગ મેં તમને કીધું ને એ રીતે નથી કરવાનું. આપણે નોર્મલ એના ઉપર આપણે થોડું પતળું કોટિંગ જોઈએ. આ રીતે આપણે બધા કારેલા તૈયાર કરી લઈશું. કીધું એ રીતે આપણે કોટિંગ નહીં કરવાનું એનું, કે ભજીયું બનાવે એવું નથી કરવાનું. નોર્મલ ખાલી એના ઉપર સહેજ સહેજ લોટ ચડે ને અને તળાય એવું કરવાનું હતું. બહુ જ મસ્ત થઈ જાય છે ફ્રેન્ડ. હવે આપણે એને બે ત્રણ બીજા થાય છે ત્યાં સુધી એનો મસાલો તૈયાર કરીશું. તો જે મેં તમને કીધું સિંગદાણા તળ ને વરિયાળી આપણે શેકી લીધું. હવે એની પહેલાં અચકચરા પીસી લઈશું, એના પછી લસણ કોથમીર અને મરચાંની પેસ્ટ તૈયાર કરીશું.
એમાં મેં થોડું ઉપરથી ચણાના લોટનું પડ એક કારેગર કારેલાનું ઉખડી ગયું હતું ને એ અંદર એડ કરી લીધું છે. બહુ જ ટેસ્ટ સરસ લાગે ચણાના લોટનો બી. તો એવું કશું થાય તમારે તો અંદર જે પેલા ઝીણા ઝીણા મમરી જેવું બને ને એ લઈ અને આમાં એડ કરી દેવાનું રહેશે, તો અલગથી ચણાનો લોટ નહીં લેવો પડે. અને તળેલું છે, બહુ જ મસ્ત લાગશે. એટલે કારેલા ઉપર આપણે બહુ લેયર ચોંટાડવાનું નથી ફ્રેન્ડ, ખાલી એને નોર્મલ એક કાચાપણું દૂર થાય ને એ રીતે આમાં કોટિંગ કરી અને આપણે ખાલી થોડું અધકચરું ફ્રાય કરી લેવાનું છે. એટલે એના ઉપર ચોટે નહીં લોટ, તો ટેન્શન નહીં કરવાનું, કારણ કે એકદમ પતળું છે એટલે કારેલા ઉપર ઓછું ચોટશે, પણ ખાલી એનો થોડો ફ્લેવર આપે ને આપણને એ રીતે આપણે કરવાનું છે, બરાબર? ચલો તો અધકચરા આપણે સિંગદાણા લઈ લઈશું. બસ થઈ ગયો આટલો અધકચરો મસાલો. અને વાટકીમાં નીકાળી લઈશું. તલ છે, વરિયાળી છે અને સિંગદાણા છે ફ્રેન્ડ. અને થોડું મેં તમને કીધું એ રીતે ચણાનો લોટ, એ થોડા જે અંદર પેલા કટકા પડ્યા હતા ને એ જ. હવે મરચાં લઈ લઈશું અને કોથમીર લઈ લઈશું, લસણ લઈશું, એની બસ એક પેસ્ટ બનાવીશું. પછી આપણે કારેલા વઘારીશું. જેને શુગર કે એ બધું ના ખાવાનું હોય ફ્રેન્ડ તો એ બી આ ખાઈ શકે છે, બહુ જ ટેસ્ટી લાગે છે. ટ્રાય ચોક્કસથી કરજો. ભરેલા છે, ચિપ્સ છે, એ બધા ખાઈને કંટાળ્યા હોય તો આ એક અલગ વસ્તુ છે. એમાં લીધું છે મેં સારું એવું લસણ, તો બી તમને જેટલો લસણનો ટેસ્ટ ભાવતો હોય એ રીતે લઈ લેવાનું. આમાં લસણ બહુ જ સારું લાગશે ફ્રેન્ડ. અને જેમ આપણે સિંગદાણાને પીસ્યા એ રીતે એક ચકેડી મારી લેવાનું, બહુ ચટણી જેવું નહીં કરી લેવાનું, મજા ના આવે. બસ આ રીતે થોડું દદરું હશે ને તો તમને મજા આવશે. ચલો હવે આપણે કારેલા જે થોડા ઘણા આપણે જોઈતા હતા એવા થઈ ગયા છે, એને નિકાલ લઈશું. આપણે કીધું ને કે કોઈ લોટ ચોંટાડવાનો ફ્રેન્ડ નહોતો, એને ખાલી થોડી ક્રિસ્પીનેસ બી અને થોડું એને હવે આમાં કશું બીજું તોસણું બોસણું બદલવાની જરૂર નથી ફ્રેન્ડ. આમાં બસ હવે આપણે કરીશું આ જ તાસણામાં જીરાનો વઘાર. તેલ છે, તેલ થોડું વધારે લેવું હોય તો લઈ લેવાનું. હવે જે આપણે પેસ્ટ બનાવી, પેસ્ટ બી નહીં, અધકચરું લસણ કોથમીર મરચાં વાટી લીધા છે, એ બધું આમાં એડ કરી દઈશું. અલગથી ચણાનો લોટ એડ કરવાનો નહીં રહે, કારણ કે મેં તમને ભજીયાના અંદર જે હતા ને એ લઈ લેવાનું કીધું હતું, કારણ કે આમાં કારેલામાં બહુ ચોટે નહીં, જાડું કરો તો ચોટે, જાડું લેયર આપણે જોઈતું નહોતું ફ્રેન્ડ, બરાબર? આ રીતે આપણે મસ્ત મસાલો લસણની સ્મેલ આવે ત્યાં સુધી શેકી લઈશું અને પછી એડ કરીશું અંદર જે આપણે સિંગદાણા, વરિયાળી અને તલ પીસી રાખ્યા એ. તેલ તમને વધારે ભાવતું હોય તો તેલ તમે ચોક્કસથી વધારે એડ કરી શકો છો. મેં ખાલી પહેલાં બે ચમચા જેટલું તેલ મૂક્યું હતું, એમાં મેં જે કારેલા ક્રિસ્પી મારે કરવા હતા થોડા એ કરી લીધા છે. તો હું થોડું તેલ નાખી દઈશ, તમારી ઈચ્છા હોય તો, બાકી કોરું બી તમે કરી શકો છો, જરૂર નથી. ચલો હવે થોડું ગેસ ફૂલ કરી દઈશું, જે આપણે બે ચમચી તેલ નાખ્યું છે એના માટે. અને હવે હું આ મસાલો એડ કરી દઈશ. મસ્ત સુગંધ આવી રહી છે લસણ કોથમીર મરચાંની.
હવે આપણે અંદર આમાં મસાલા એડ કરીશું અને થોડું પાણી એડ કરીશું અને લાસ્ટમાં બે ચમચી દહીં એડ કરીશું, પણ હાલ નહીં, પછી કરીશું. આ મસાલો બરાબર ચડી જાય પાણી સાથે પછી એમાં જશે મરચું, હળદર અને મીઠું. ધાણા જીરું એડ કરીશું, પણ ક્યારે કે આપણે જ્યારે દહીં એડ કરીએ ને ત્યારે. હવે બે ચમચી દહીં લઈ લઈશું, ત્યાં સુધી આપણો મસાલો મસ્ત ચડી જશે. અને જો દહીં એડ કરો એ વખતે તમારે થોડો ગોળ કે ખાંડ એડ કરવી હોય તો ફ્રેન્ડ કરી શકો છો, સારું લાગશે જેને ખાવી હોય એને, બરાબર. હું આમાં કશું જ નહીં એડ કરું. ખટાશ મેં તમને ના પાડી હતી, પણ બે ચમચી દહીં થોડી ગ્રેવી થીક કરવા માટે હું એડ કરી લઈશ, પાણી એડ નહીં કરું હું. તો ચલો દહીં લઈ લઈએ. ચલો મસાલો ઉકળી ગયો છે. દહીં લાસ્ટમાં નાખીશું ને તો ફાટી જશે, કારણ કે કારેલા થોડા અધકચરા ચડ્યા છે, હજુ અધકચરા આપણે ચડાવવાના છે. તો મસાલામાં આપણે કારેલા મૂકી દઈશું તો એ મસ્ત બફાઈ અને ગ્રેવીમાં થોડી ગ્રેવી બી પીવે, બરાબર. પછી લાસ્ટમાં તમારે આ રીતે કારેલા મસ્ત હવે ઢાંકી દઈશું. હું તમને બતાવી દઉં, મેં અંદર ગ્રેવીમાં મૂક્યા છે. થોડો થોડો મસ્ત ચણાના લોટનો ટેસ્ટ આવશે, સિંગદાણા, વરિયાળી, આ રીતે. પછી એવું લાગે તો થોડા મસાલા આપણે અલગથી કરીશું. જો આ રીતે તમારે ગ્રેવીમાં એને ચડવા દેવાના. ચલો ચેક કરી લઈએ અને પછી આપણે મેં તમને કીધું એ રીતે દહીં એડ કરી દઈએ. પણ દહીં કરીશું એડ, પણ ફ્રેન્ડ શું કરીશું ખબર હે, ગેસ થોડો બંધ કરી દઈશું પહેલાં, કારણ કે દહીં પેલું ના થઈ જાય. કારેલા બહુ જ મસ્ત ચડી ગયા છે, ઓવર નહીં ચડવા દેવાના, નહીં તો તમને મજા નહીં આવે. મસાલો ઠેક કારેલા અંદર સુધી પહોંચ્યો છે, સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે. આ જગ્યાએ હવે તમારે અંદર થોડીક વાર બંધ કરી અને મીઠું, ધાણા જીરું એડ કરી અને પછી આપણે દહીં અંદર એડ કરી દઈશું, પણ ગેસ કરી દઈશું બંધ થોડીક વાર, એટલે દહીં ફાટી ના જાય. ચલો એમાં લઈશું આપણે અડધી ચમચીથી ઓછું સંચળ મીઠું. દહીં લીધું છે, ફેટી લીધું છે થોડું, અને એમાં જશે એક ચમચી જેટલું ધાણા જીરું. તીખાશ જો વધારે તમારે ખાવી હોય તો આ સ્ટેજે એક ચમચી મરચું એડ કરી દેવાનું રહેશે. હું વધારે નહીં નાખું, ખાલી મેં ત્રણથી ચાર ચમચી દહીં પતળું હતું એ લીધું છે અને એમાં મીઠું અને ધાણા જીરું એડ કર્યું છે. ગેસ કરી દીધો છે મેં બંધ. ફરી પછી હું એને ચાલુ કરીશ દહીં નાખ્યા પછી. આ જ સ્ટેજે જો તમારે સ્વીટ ખાવું હોય તો ગોળ કે ખાંડ તમે નાખી શકો છો. આ રહ્યું, ચમચો નહીં લઉં, નીચે પડી ગયો હતો એટલે, અને મસ્ત હલાવી દઈશ દહીંને અને બે મિનિટ રહીને પછી આપણે ચાલુ કરીશું, કારણ કે ચાલુ કરીશું ને ફ્રેન્ડ તો દહીં ફાટી જશે.
અને કડવાશ હોય એટલે એક આધી વસ્તુ તો જોઈએ જ. ખાંડ ના ખાઓ પણ દહીં વસ્તુ એવી છે કે થોડું ખટાશને બેલેન્સ કરશે. દહીં ના નાખવું હોય ફ્રેન્ડ તો લીંબુ બી એડ કરી શકો છો. આ છે મસ્ત ગ્રેવીવાળા આપણા, હું તમને બતાવી દઉં. ઓવર તેલ મેં નથી એડ કર્યું, તમારે કરવું હોય તો તમે કરી શકો છો. હવે હું ગેસ ચાલુ કરી દઈશ, તમને બતાવું છું ગ્રેવી. મેં મરચુંને માપનું જ એડ કર્યું. હજુ બી પાંચ મિનિટ હું એને ચડવા દઈશ. આ છે કારેલાનું ગ્રેવીવાળું શાક ફ્રેન્ડ, લાગે છે ને બહુ જ મસ્ત. ટ્રાય ચોક્કસથી કરજો, બહુ જ મસ્ત બને છે અને લાગશે બી નહીં તમને કે કડવા કારેલા લાગે. થોડી ગ્રેવી હોય, એક બાઈટ કારેલું હોય, ગરમા ગરમ રોટલી હોય, પછી જે ખાવાની મજા આવે ને ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. Bye, enjoy.